શ્રી રામચરિતમાનસ બાલકાંડ પ્રથમ સોપાન. જેમનું સ્મરણ કરવાથી સિદ્ધિ પ્રાપ્ત થાય છે, જે ગણોના સ્વામી અને સુંદર હાથીના મુખવાળા છે, એ જ બુદ્ધિના ભંડાર અને શુભ ગુણોના ધામ શ્રી ગણેશજી, મારા પર કૃપા કરો. જેમની કૃપાથી મૂંગો ઘણું જ સુંદર બોલનારો થાય છે અને લંગડો લૂલો દુર્ગમ પર્વત ચડી જાય છે, તે જ કળિયુગના સર્વ પાપોને બાળી નાખનારા દયાળુ ભગવાન, મારા પર મહેર કરો. જેમનો નીલકમળ સમાન શ્યામ વર્ણ છે, જેમના નેત્રો પૂર્ણપણે ખીલેલા લાલ કમળ જેવા છે અને જેઓ સદૈવ ક્ષીરસાગરમાં શયન કરે છે તે ભગવાન નારાયણ, મારા હૃદયમાં નિવાસ કરો. મોગરાના પુષ્પ અને ચંદ્રમા જેવું ગૌરું જેમનું શરીર છે, જે પાર્વતીજીના પ્રિયતમ અને દયાના ધામ અને જેમને દીનજનો પ્રત્યે સ્નેહ છે તે કામદેવનું મર્દન કરનારા શંકરજી, મારા પર કૃપા કરો. હું ગુરુ મહારાજના ચરણ કમળોની વંદના કરું છું, જેઓ દયાના સાગર અને નરરૂપે શ્રી હરિ જ છે અને જેમના વચન મહામોહરૂપી ઘોર અંધકારનો નાશ કરવા માટે સૂર્યકિરણોના સમૂહ છે. હું ગુરુ મહારાજના ચરણ કમળોની રજની વંદના કરું છું, જે સુરુચિ એટલે કે સ્વાદ, સુંદર સુગંધ તથા અનુરાગરૂપી રસથી પૂર્ણ છે, અમર મૂળ સંજીવનીનું ઉત્તમ ચૂર્ણ છે, જે સંપૂર્ણ ભવરોગોના પરિવારને નાશ કરનારું છે. એ રજ સુકૃતિ એટલે કે પુણ્યવાન પુરુષ રૂપી શિવજીના શરીર પર સુશોભિત નિર્મળ વિભૂતિ છે અને સુંદર કલ્યાણ તથા આનંદની જનની છે. ભક્તના મનરૂપી સુંદર દર્પણના મેલને દૂર કરનારી અને તિલક કરવાથી ગુણોના સમૂહને વશ કરનારી છે. શ્રી ગુરુ મહારાજના ચરણ અનોખી જ્યોતિ મણિઓના પ્રકાશ જેવી છે, જેનું સ્મરણ કરતાં જ હૃદયમાં દિવ્ય દ્રષ્ટિ ઉત્પન્ન થઈ જાય છે અને પ્રકાશના અજ્ઞાનરૂપી અંધકારને નાશ કરનારો છે. જેના હૃદયમાં આવી જાય છે તેનું મોટું ભાગ્ય છે. એના હૃદયમાં આવતા જ હૃદયના નિર્મળ નેત્રો ખુલી જાય છે અને સંસારરૂપી રાત્રિના દોષ દુ:ખ નાશ પામે છે તેમજ રામચરિત્રરૂપી મણિ અને માણિક્ય ગુપ્ત અને પ્રગટ જ્યાં જે ખાણમાં છે તે બધા દેખાવા લાગે છે. જેમ સિદ્ધજનના નેત્રોમાં આંજી સાધક, સિદ્ધ અને સુજનો પર્વતો અને વનો અને પૃથ્વીના અંદર આશ્ચર્યપૂર્વક ઘણી ખાણો જુએ છે. શ્રી ગુરુ મહારાજના ચરણોની રજ કોમળ, સુંદર અને નયનામૃત અંજન છે, જે નેત્રોના દોષોનો નાશ કરનાર છે અને અંજનથી વિવેકરૂપી નેત્રોને નિર્મળ કરીને હું સંસારરૂપી બંધનથી મુક્ત કરાવનાર શ્રી રામચરિતનું વર્ણન કરું છું. જય શ્રી રામ.